એઆઈ સ્વીકારો ટોચ પર પહોંચો આજનો આપણો સ્ત્રોત આ સીધો અને એમ કહી શકાય કે સશક્ત સંદેશ આપે છે હા બિલકુલ અત્યારના આ ઝડપી વર્કપ્લેસમાં કારકિર્દી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ એનો સંબંધ કદાચ પહેલા કરતા વધુ મહત્વનો બની ગયો છે ચોક્કસપણે આ વિષય અત્યારે બહુ જ બહુ જ પ્રાસંગિક છે તો ચાલો આ વિચારને થોડું વધુ ઊંડાણપૂર્વક સમજીએ મતલબ કે અર્થ શું થાય છે હા અને જુઓ સ્ત્રોત એવું પણ કહે છે કે એઆઈને ખાલી અપનાવવું એટલું પૂરતું નથી ઓ પણ એને સ્માર્ટ રીતે અપનાવવું જરૂરી છે અહીંયા એઆઈ એટલે એમ સમજો કે એવા ટૂલ્સ જે ડેટાનું વિશ્લેષણ કરે રોજના કામોને ઓટોમેટ કરે અથવા નવા વિચારો લાવવામાં મદદ કરે એવા કામો જે પહેલા આપણે મતલબ માણસો જ કરતા હતા એટલે એને સ્માર્ટ રીતે અપનાવવાથી ઘણા ફાયદા થઈ શકે છે તો આ સ્માર્ટ ઉપયોગ એ બરાબર શું છે શું ખાલી નવી ટેકનોલોજી વાપરવી કે પછી એમાં કંઈક બીજું છે સ્ત્રોત પેલી ત્રણ વસ્તુઓની વાત કરે છે કાર્યક્ષમતા અસરકારકતા અને સર્જનાત્મકતા બરાબર સ્માર્ટ ઉપયોગ એટલે એઆઈ ને હેતુપૂર્વક વાપરવું જેથી આ ત્રણ ક્ષેત્રોમાં સુધારો લાવી શકાયક્ષમતા પહેલા એક માસિક સેલ્સ રિપોર્ટ બનાવવામાં કદાચ કલાકો લાગતા હતા હતા હા લાગતા હવે જો યોગ્ય એઆઈ ટૂલ હોય તો એ ડેટા ભેગો કરી એનું વિશ્લેષણ કરી અને એક શરૂઆતનો ડ્રાફ્ટ રિપોર્ટ અમુક મિનિટોમાં જ તૈયાર કરી શકે ઓકે તો સમય બચે હા અને આ બચેલો સમય પછી બીજા વધુ અગત્યના મતલબ કે વ્યૂહાત્મક કાર્યો માટે વાપરી શકાય એ સમજાયો અને પેલી બીજી વાત અસરકારકતા ઇફેક્ટિવનેસ એના વિશે શું એઆઈ આપણને વધુ અસરકારક કઈ રીતે બનાવી શકે અસરકારકતા એટલે યોગ્ય કામ કરવું અને સારી રીતે કરવું એઆઈ ઘણો બધો ડેટા જોઈ શકે છે બરાબર હા અને એમાંથી એવી ઇન્સાઇટ્સ કાઢે જે કદાચ આપણે મતલબ માણસો ચૂકી જઈએ દાખલા તરીકે ગ્રાહકોના વર્તનનો ડેટા એનું એઆઈ વિશ્લેષણ કરીને વધુ ચોક્કસ માર્કેટિંગ સ્ટ્રેટેજી બનાવી શકાય જેનાથી પરિણામો સારા મળે આ થઈ વધુ અસરકારક કામગીરી સાચી વાત અને ત્રીજું સર્જનાત્મકતા ક્રિએટિવિટી ઘણા લોકો તો એમ માને છે કે એઆઈ અને ક્રિએટિવિટી એ તો સામ સામે છે હા એ એક સામાન્ય ગેરસમજ છે જુઓ એઆઈ માણસની ક્રિએટિવિટીની જગ્યા નથી લેતું પણ એને વધારવામાં મદદ કરી શકે છે કેવી રીતે જેમ કે કોઈ ડિઝાઇનર નવા લોગો માટે આઈડિયા વિચારી રહ્યો હોય તો એઆઈ ટૂલ્સ સેંકડો અલગ અલગ ડિઝાઇન વિકલ્પો થોડી સેકન્ડોમાં બતાવી શકે ઓકે હવે આ કદાચ ફાઇનલ ડિઝાઇન ન હોય પણ એમાંથી પ્રેરણા મળે નવા વિચારો આવે એના માટે એક સારો સ્ટાર્ટિંગ પોઈન્ટ બની શકે છે એટલે એઆઈ અહીંયા એક ક્રિએટિવ પાર્ટનર જેવું કામ કરે છે હમ રસપ્રદ તો જે વ્યક્તિ આ રીતે એઆઈનો સ્માર્ટ ઉપયોગ કરીને વધુ કાર્યક્ષમ વધુ અસરકારક અને વધુ સર્જનાત્મક બને છે તે સ્ત્રોત મુજબ ટોચની પ્રતિભા એટલે કે ટોપ ટેલેન્ટની શ્રેણીમાં પહોંચી શકે છે આ તો ખરેખર મોટો દાવો કહેવાય હા પણ એનું કારણ છે શું કારણ કે આવી વ્યક્તિઓ કંપની માટે વધુ મૂલ્યવાન બને છે ખરું ને હા તો છે તેઓ ઓછા સમયમાં વધુ સારું કામ કરે છે એટલે કાર્યક્ષમતા અને અને અસરકારકતા પાછા નવા ઉકેલો અને વિચારો પણ લાવે છે એટલે સર્જનાત્મકતા મેનેજમેન્ટ હંમેશા એવા લોકો શોધતું હોય છે જે ખાલી કામ પૂરું ન કરે પણ પહેલ કરે પ્રોબ્લેમ સોલ્વ કરે કંઈક નવું લાવે બરાબર એઆઈનો સ્માર્ટ ઉપયોગ આ બધું શક્ય બનાવે છે અને એનાથી પછી કારકિર્દીમાં ઝડપથી આગળ વધી શકાય છે અને પેલું આ વિચાર સાથે કેટલાક હેસટેગ્સ પણ જોડાયેલા છે સ્ત્રોતમાં રૂપેશ દિલસે કોર્પોરેટ લાઈફ લાઈફ લેસન્સ લાઈફ એક્સપિરિયન્સ આ હેશટેગ શું બતાવે છે આ હેશટેગ સૂચવે છે કે આ સલાહ ખાલી થિયરી નથી એવું લાગે છે કે આ કોઈના અંગત અનુભવમાંથી આવી છે ખાસ કરીને હેશટેગ કોર્પોરેટ લાઈફ અને હેશટેગ લાઈફ એક્સપીરિયન્સ પરથી એટલે કે પ્રેક્ટિકલ અનુભવ હા બરાબર આનાથી વાત વધુ વિશ્વસનીય બને છે કારણ કે તે વાસ્તવિક દુનિયાના અવલોકનો પર આધારિત છે ખાલી પુસ્તકીય જ્ઞાન નથી લાગે છે કે આ કોઈના પોતાના જીવન અને કામના અનુભવમાંથી શીખેલા પાઠ છે એનો મતલબ કે આ કોઈ એવી વ્યક્તિનો અનુભવ છે જેણે કદાચ આ વસ્તુને ખરેખર કામ કરતી જોઈ હોય પણ શું આનો અર્થ એવો થાય કે ભવિષ્યમાં એઆઈ સ્કિલ્સ દરેક નોકરી માટે જરૂરી બની જશે જે લોકો આ બદલાવને નથી અપનાવી રહ્યા અથવા ધીમા છે એમનું શું એવું થવાની શક્યતા ઘણી વધારે છે એઆઈ સાક્ષરતા અને એનો ઉપયોગ કરવાની ક્ષમતા વધુને વધુ મહત્વની બનશે જ ટેકનોલોજી બહુ ઝડપથી બદલાઈ રહી છે હં એ તો છે અને જે લોકો એને અપનાવશે તેઓને ચોક્કસપણે ફાયદો થશે જેઓ પાછળ રહી જશે તેમની કારકિર્દીની ગતિ કદાચ ધીમી પડી શકે છે પણ આ ડરાવવા માટે નથી ના આને એક તક તરીકે જોવું જોઈએ એઆઈ શીખવું અને વાપરવું એ પોતાની જાતને ભવિષ્ય માટે તૈયાર કરવાની એક રીત છે તો આખી ચર્ચાનો સાર એ જ છે કે એઆઈને ફક્ત એક ટૂલ તરીકે નહીં પણ કાર્યક્ષમતા અસરકારકતા અને સર્જનાત્મકતા વધારવા માટે એક સ્ટ્રેટેજીક પાર્ટનર તરીકે જોવું જોઈએ બરાબર અને એનો સ્માર્ટ ઉપયોગ કારકિર્દીમાં મોટી પ્રગતિ લાવી શકે છે અને વ્યક્તિને ટોચની પ્રતિભા તરીકે સ્થાપિત કરી શકે છે અને હા જેમ આપણે વાત કરી આ વિચાર હેશટેગ રૂપેશ દિલસે તરીકે રજૂ થયો છે હા જે રૂપેશ જૈનના પોતાના જીવનના અનુભવો ખાસ કરીને કોર્પોરેટ જીવન અને જીવનના પાઠો પર આધારિત વિચારો છે એવું સમજાય છે બિલકુલ અને અંતે એક વિચાર કદાચ શ્રોતાઓ માટે છોડી શકાય શું કે નો સ્માર્ટ ઉપયોગ આપણી અત્યારની ભૂમિકાને ફક્ત વધુ પ્રોડક્ટિવ જ નહીં પણ કદાચ વધુ રસપ્રદ અને અર્થપૂર્ણ કેવી રીતે બનાવી શકે તે ખાલી કામ કરવા વિશે નથી પણ આપણે જે વેલ્યુ ઉમેરીએ છીએ તેને કેવી રીતે વધારી શકાય એના વિશે છે